નમસ્કાર મિત્રો, યોજના અને માહિતી યુટ્યુબ ચેનલમાં ફરી આપનું સ્વાગત છે. મિત્રો, આપણે ગઈકાલે કોઈ કારણસર આપને માહિતી જણાવી ન શક્યા હતા, માટે આજે આપણે પોષણ અભિયાન વિશે માહિતી મેળવશું તેમજ અન્ય યોજનાઓની દરરોજ આપણે માહિતી મેળવતા જશું, જેમાં પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, સ્વચ્છ ભારત મિશન, જલ જીવન મિશન અને અમૃત મિશન, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના તેમજ one nation one ration card, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, આયુષ્માન ભારત પીએમ જન આરોગ્ય યોજના, આયુષ્માન ભારત હેલ્થ અને વેલનેસ સેન્ટર અને પ્રધાનમંત્રી મુદ્રા યોજના જેવોની આપણે માહિતી મેળવતા રહીશું. તો આવી જ માહિતી મેળવવા માટે આપ અમારી સાથે જોડાયેલા રહેજો અને અમારા ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો માહિતી મેળવીએ પોષણ અભિયાન વિશે. આ છે પોષણ અભિયાન વિશેની કંઈક ટૂંકી માહિતી.